બોર્ડની પરીક્ષામાં ભણતા વિદ્યાર્થીઓએ અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા બોર્ડના પ્રશ્નો ખાસ સોલ્વ કરવા જોઈએ, જેથી ખ્યાલ આવે કે બોર્ડની પરીક્ષામાં કેવા લેવલના પ્રશ્નો પૂછાય છે. તો એવા જ હેતુથી રાઇટિંગ સેક્શનમાં આવતો પાંચ માર્ક્સનો મહત્વનો ટોપિક picture description, જેની અંદર તમે મેક્સિમમ એક્ઝામ્પલ સોલ્વ કરશો તો મેક્સિમમ કોન્ફિડન્સ આવશે. તો એવા જ હેતુથી આજના વિડીયોમાં જોઈશું માર્ચ બે હજાર વીસની એક્ઝામમાં પૂછાયેલું પિક્ચર. યસ, માત્ર માર્ચ બે હજાર વીસનું જ નહીં, તમને આ ચેનલ પર ઓલરેડી ઢગલાબંધ વિડીયો મળશે જે ઓલરેડી અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જ છે. એટલે ખાસ એક એક વિડીયો જોઈ લેજો, જેથી તમને મેક્સિમમ કોન્ફિડન્સ આવે કઈ રીતે કામકાજ કરવાનું છે. એ પ્રોપર પ્રેઝન્ટેશન સાથે, એનિમેશન સાથે આ બધા જ વિડીયોમાં સમજાવેલું છે, તમને સો ટકા ગમશે. ઓકે, ખાસ જોઈ લેજો અને આ ટોપિકમાં પાંચ માંથી પાંચ માર્ક્સ આરામથી લઈ લેવાના છે. બીજી મહત્વની વાત કરીએ મિત્રો, આ ટોપિક રાઇટિંગ સેક્શનનો છે. તમે રાઇટિંગ સેક્શન પર જ્યારે આવો છો ત્યારે તમારે પહેલું કામ કરવાનું છે ધીરજ રાખવાની, મનને શાંત કરવાનું, થોડોક સમય આપવાનો. યસ, અને આ ટોપિકમાં તો સમય ખાસ આપવો પડશે. યસ, તમે જ્યારે એક્ઝામમાં પિક્ચરનું વર્ણન કરો ત્યારે ત્રણ થી ચાર મિનિટ આપેલા ચિત્રને સમજો, જેમાં તમારે ત્રણ મુદ્દા જોવાના હોય. પહેલો મુદ્દો, આપેલું ચિત્ર શેનું છે એ તમારે પહેલા જોવાનું. ત્યારબાદ આપેલા ચિત્રમાં કઈ કઈ ક્રિયા થઈ રહી છે વ્યક્તિઓ દ્વારા એ જોવાનું, અને ત્યારબાદ કઈ વસ્તુનું વર્ણન કરવા જેવું છે. આ ત્રણ મુદ્દા તમારે જોવાના. બસ આ જ મુદ્દાઓને આધારે તમારે મસ્ત મજાની અલગ અલગ વાક્ય રચનાઓ, પ્રોપર વાક્ય રચનાઓ યુઝ કરીને વાક્યો લખવાના અને પાંચમાંથી પાંચ માર્ક્સ મેળવવાના. તો આસાન મેથડ તમને મુદ્દા સમજાવું, તમને સો ટકા ગમશે. પહેલું કામ, તમને ચિત્ર શેનું દેખાય છે? એક લિવિંગ રૂમનું દેખાય છે, એક ઘરનું દેખાય છે, તો એનું વાક્ય બનાવીએ. This is a picture of a living room of a house. એક ઘરનું તમને લિવિંગ રૂમ ચિત્રમાં આપેલું છે, તો તમે આ રીતે પહેલું વાક્ય તમારે લખવાનું છે. યસ, હવે તમે શાંતિથી ઓબ્ઝર્વ કરો તો તમને અહીંયા એક પરિવાર સાથે બેઠું એવું લાગે છે, તો એકાદ વાક્ય આવું લખો, A family is sitting in the room. Yes, તો આ પ્રમાણે શાંતિથી સમજતું જવાનું અને એને આધારે વાક્યો બનાવતા જવાના. નેક્સ્ટ વાત કરીએ તો અહીંયા જે સોફા પર બે વ્યક્તિ બેઠા છે એનો ઉલ્લેખ કરીએ. યસ, તો એના માટે the father and mother are sitting on the sofa. જોઈ લો, સોફા પર બેઠા છે. અહીંયા ઓન the sofa લખેલું છે, જેમાં ઓન છે ને એને પ્રીપોઝિશન કહેવાય. વિદ્યાર્થી મિત્રો, પ્રીપોઝિશનની મદદથી તમે વાક્ય સાઈઝમાં મોટું અને અસરકારક કરી શકો છો, જેની તમારે ખાસ ટેવ પાડવી જોઈએ. આખા ગુજરાતમાં જનરલ સેન્ટેન્સ લખવા વાળા તો ઢગલાબંધ વિદ્યાર્થીઓ હશે, પણ પ્રોપર પરફેક્ટ ગ્રામર લખવા વાળા બહુ ઓછા હશે અને તમારે એવા બનવાનું છે, પેપર ચેકરની સામે ઇમ્પ્રેશન પાડવાની છે, તો પ્રીપોઝિશનની મદદથી વાક્ય લાંબા અસરકારક તમે આ ટોપિકમાં ખાસ કરી શકો છો. યસ, હવે આ બે વ્યક્તિ શું કરે છે એનો ઉલ્લેખ કરીએ તો one is drinking tea.
એક ચા પી રહ્યા છે and other is using a tablet. તો બંનેનો ઉલ્લેખ થઈ ગયો. બંને ક્રિયા કરે છે એટલે આપણે બંનેનો કેસ ચાલુ વર્તમાન કાળમાં લીધો. બસ, આ જ પ્રમાણે તમારે આ ટોપિકમાં કામ કરવાનું હોય. હવે નેક્સ્ટ વાત કરીએ તો અ ગર્લ is sitting, જોઈ લો, એક છોકરી બેઠી છે. ક્યાં? ઓન the chair. જોઈ લો, ચેર પર બેઠી છે. રીડિંગ, રીડિંગ કરી રહી છે. She has a mobile in her hand. એના હાથમાં મોબાઈલ છે. યસ. ત્યારબાદ આ બોયની વાત કરીએ તો a small boy is sitting, ક્યાં બેઠો છે? ઓન the floor, જમીન પર બેઠો છે. Playing with a mobile phone, mobile phone સાથે રમી રહ્યો છે. યસ, તો ચારેયની વાત થઈ ગઈ. હવે બધું ખાલી વર્ણન કરવાનો ભાગ વધ્યું, તો એક એક મુદ્દા લેતા જઈએ અને વર્ણન કરતા જઈએ. જેમાં સૌથી પહેલા there is a dining table with chair. Chair સાથે ડાઇનિંગ ટેબલ આપેલું છે. ક્યાં? અહીંયા છે? નહીં, અહીંયા છે. જો, ચાર ચેર આપેલી છે એટલે લખ્યું છે વિથ ચેર્સ બહુવચનમાં. હવે તમે જુઓ તો ટેબલ ઉપર તમને કીટલી દેખાય છે, કપ દેખાય છે, તો એનો ઉલ્લેખ કરો. There is a kettle, કીટલી છે, એન્ડ કપ્સ, કપ્સ પડેલા છે. ક્યાં? On the table. આવી રીતે વર્ણન કરતું જવાનું. નેક્સ્ટ વાત કરીએ, there is a clock. જોઈ લો, ક્યાં છે? ઓન the wall, દિવાલ પર એક ઘડિયાળ છે. Yes. Next, there are a few books, there are a few books on the shelf. Shelf પર તમને અહીંયા થોડીક બુક આપેલી છે. યસ, આપેલી છે, તો તમે આ કરી શકો. શેલ્ફ મતલબ અભરાઈ, અભરાઈ. યસ. નેક્સ્ટ વાત કરીએ, there is a flower pot too. Yes, flower pot પણ છે. ફ્લાવર વેસ પણ લખી શકો, ફૂલદાની. Yes. Next, there is a small table with a plate. જોઈ લો, એક નાનું ટેબલ પણ તમને આપેલું છે. યસ, પ્લેટ સાથે એ પણ ઉલ્લેખ કરી શકો. Next, this is a peaceful and comfortable home. શાંતિપૂર્વક આરામદાયક તમને હોમ આપેલું છે. ક્યાં? જ્યાં પીપલ are relaxing, લોકો relaxing, yes, and enjoying their time, એને એના સમયને એન્જોય કરી રહ્યા છે. તો જે તમને ફાવે તમે એ મુદ્દાને આધારે આરામથી બધા વાક્ય બનાવી શકો. એટલું આસાન મેં તમને સમજાવટ આપી દીધી. હવે ખાસ તમે આપણા અલગ અલગ ધોરણ વાઇઝ વોટ્સએપ ગ્રુપ ચાલે છે, બધામાં જોડાઈ જજો, જેથી તમને આવનારા સમયમાં પણ મસ્ત મજાની ઇન્ફોર્મેશન મળતી રહે અને ઇંગ્લિશનું કામ આસાન થાય. વોટ્સએપ ગ્રુપમાં સ્પોકન ઇંગ્લિશનું ગ્રુપ પણ ચાલુ છે, એ પણ જોડાઈ જજો, જેથી તમારું ઇંગ્લિશનું ટેન્શન કાયમ ખતમ થઈ જાય. બીજી મહત્વની વાત, રાઇટિંગ સેક્શનમાં આપણે અલગથી પ્લેલિસ્ટ બનાવેલું છે, એ તમારે ખાસ જોવાનું. એની અંદર બધા જ વિડીયો સમજજો, તમારું નિબંધ, પિક્ચર, ઈમેલનું બધાનું કામ આસાન સો ટકા થઈ જશે. બીજી મહત્વની વાત, તમારા પૂરવણીના પેજમાં લખાણ કેટલું લખાશે, જે આજે મેં સમજાવ્યું છે, એ તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા લખાણ હું તમને ડિટેલમાં સમજાવું છું એટલે તમને વધારે દેખાય છે, પણ તમારે એક્ઝામમાં તો આનો અમુક ટકા ભાગ જ લખવાનો છે. મતલબ આ ટોપિકમાં આરામથી પાંચમાંથી પાંચ માર્ક્સ લઈ શકાય. યસ, ખાસ ધ્યાન રાખજો, તમે એક્ઝામમાં લખો ત્યારે પેરેગ્રાફ સ્વરૂપે લખવાનું છે. મારે તમને ઈઝી ભાષામાં સમજાવવું હતું એટલે મેં તમને મુદ્દા પાડીને સમજાવેલું છે. તો I hope તમને આ મસ્ત મજાના નાના એવા વિડીયોની મદદથી મસ્ત મજાનો એક્ઝામ્પલ ક્લિયર થઈ ગયો છે. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. આવી રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું અને તમારો કોન્ફિડન્સ વધારતા રહીશું. Thank you.